Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જસદણમાં વીરનગર ગામે એક વૃક્ષ માતાના નામે અંતર્ગત આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન રોપાઓનું વિતરણ કરાયું. બાલા હનુમાનજી મહારાજના મંદિરના પટાંગણમાં જન્મદાત્રીની સ્મૃતિ રૂપે વૃક્ષારોપણ કરતા સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા અને રામભાઈ મોકરિયા. જસદણ વિછિયા પંથકમાં ચાલુ વર્ષે આશરે એક લાખ રોપાઓનું વાવેતરનું લક્ષ્યાંક સામે બત્રીસ હજાર રોપાઓનું વાવેતર થયું. પર્યાવરણ જતન અને વાતાવરણ શુદ્ધિ માટે વૃક્ષોનું પ્રદાન અમૂલ્ય છે, જેને ધ્યાનમાં રાખીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એક પેડ મા કે નામ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે જસદણ તાલુકાના વીરનગર ગામે રાજકોટ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષતામાં અને સાંસદ રામભાઈ મોકરિયાની વિશેષ ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ ગ્રામજનોને એક વૃક્ષ માતાના નામે અભિયાનમાં સહભાગી થવાનું આહવાન કરતા જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વૈશ્વિક ફલક પર વૃક્ષારોપણની ભાવવાહી અપીલ કરવામાં આવી છે, ત્યારે આંખોની સારવાર માટે સુપ્રસિદ્ધ એવું વીરનગર ગામ ભવિષ્યમાં હરિયાળા ગામ તરીકે ઓળખાય તેની જવાબદારી ગામ લોકોની છે. ધરતીને લીલીછમ બનાવવા માત્ર રોપાઓનું વાવેતર નહીં, પરંતુ વૃક્ષોનો ઉછેર કરવો અને જતન કરવું પણ એટલું જ આવશ્યક છે. ત્યારે ગામ લોકો માતા સાથે મળીને અથવા સદગત માતાની યાદમાં અઢળક વૃક્ષો વાવીને આ અભિયાનનો વ્યાપક પ્રતિસાદ આપશે તેવો વિશ્વાસ છે. આ તકે મહાનુભાવોના હસ્તે પ્રતિકરૂપે પાંચ ગામજનોને રોપાઓનું વિતરણ કરાયું હતું. તેમજ તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરીને પુષ્પહાર અર્પણ કર્યા હતા. અંતે સાંસદોએ બાલા હનુમાનજી મહારાજના મંદિરના પટાંગણમાં જન્મદાત્રીની સ્મૃતિ રૂપે વડીલ બહેનો સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું અને હનુમાનજી મહારાજના દર્શન કર્યા. મહાનુભાવોએ નિર્દોષાનંદ સ્વામી આશ્રમની મુલાકાત લઈને વિશ્વનાથ મહાદેવજીની આરતી ઉતારી હતી. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરાયો હતો. કુમકુમ તિલક અને પુષ્પગુચ્છથી મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એ કે વસ્તાણીએ શાબ્દિક અભિવાદન તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર નવનાથ ગવહાણે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે જસદણ વિછિયા પંથકમાં ચાલુ વર્ષે આશરે એક લાખ રોપાઓનું વાવેતર કરવાનો ધ્યેય છે, જે પૈકી અત્યાર સુધીમાં અંદાજે બત્રીસ હજાર રોપાઓનું વાવેતર થઈ ચૂક્યું છે. આ કાર્યક્રમમાં મામલતદાર એમ ડી દવે, તાલુકા range forest officer R S Rathwa, Jasdan તાલુકા વિકાસ અધિકારી કરશનભાઈ ચુડાસમા, જિલ્લા આજીવિકા મિશન અધિકારી વી બી બસિયા સહિતના અધિકારીઓ અને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ચેરમેન ગોરધનભાઈ ધામેલિયાના સહિતના દૂધ મંડળીઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જોઈને એને વંદન કરવું જોઈએ. એમણે આ આખા અમારા આખા સૌરાષ્ટ્ર પંથકને અહીંયા આંખોનું કામકાજ કરવા માટે વીરનગર પ્રસિદ્ધ છે અને ખૂબ સેવાભાવી કામ વર્ષોથી હાલે છે. એટલે વીરનગર આખા સૌરાષ્ટ્રમાં કોઈ પણને પૂછો તો એ આંખો માટેની આ હોસ્પિટલથી પ્રસિદ્ધ છે. એવું ગામ પસંદ થયું એટલે ઓટોમેટિક બધા કામ સારા થાય, કે આંખ્યું સારી હોય તો બધું સારું થાય. એ આ ગામ સાથે જોડાયેલી ઘટના છે, એટલે અધર્વ્યુ સાહેબને પણ આપણે યાદ કરીએ. વૃક્ષારોપણ અંગે ઘણી બધી વાતો તમે સાંભળી છે અને આપણે બધા વર્ષોથી વાવતા આવ્યા છે અને ઉછેરતા આવ્યા છે. પણ એક વાત તમારા બધાના ધ્યાન ઉપર મૂકવી છે. આમ તો થોડીક અઘરી છે, પણ તોય હવે ધીમે ધીમે હું કહું છું, આપણને બાળવા હાટું પંદર વીસ મણ તો જોઈ, પછી જેવો લોટકો જણ એ પ્રમાણે જોઈ કે ના જોઈ, તો હવે કોકના વાવેલા જ વાપરવાના હે. કોકે વાવ્યા હોય એટલે એના એટલે મારે તો ગ્રામ પંચાયતોને એને હું આગ્રહ કરવાનો છું કે પંચાયતમાં રજીસ્ટ્રેશનમાં જો લખાવ્યું હોય કે ભાઈ આને ઝાડવું ઉછેર્યું છે તો જ લાકડા દેવા. વૃક્ષારોપણ કરવાના છે ન્યાય જેમના માતુશ્રી હયાત હોય ને એને ગામમાંથી બોલાવી આવજો, એની હાજરીમાં આપણે વાવવા છે. એટલે એવા માતુશ્રીઓને બોલાવવાની વ્યવસ્થા કરી રાખજો. અને એ ઝાડ નીચે ના વહીવટી તંત્રને અભિનંદન આપું છું કે મેં તો એક સાધારણ સજેશન કર્યું હતું, પણ એનો અમલ કરવા માટેનો પ્રયાસ કરવા માટે વિકાસ અધિકારીની પૂરી ટીમને અને ખાસ કરીને ડીઆરડીએને અને એની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ ધન્યવાદ આપું, કારણ કે આપણે વાવવાની વાત કરીએ તો રોપા જડે નહીં, રોપા જડે તો ઠીક જડે નહીં, એને પૂરતા પ્રમાણમાં, કારણ કે એક લાખ રોપા તો અહીંયા તમે વિતરણ કરવાની યોજના તમારી બની ગઈ છે. તમારું લક્ષ્ય એક લાખ ને એકવીસ હજારનું છે. એ તમારા સંપૂર્ણ કાર્યક્રમને સફળતા મળે એવી હું શુભકામનાઓ પાઠવું છું. વીરનગર અમારા અધિકારીશ્રીને ખ્યાલ ન હોય તો આ ગામ આ અને મને જબરદસ્ત સમર્થન આપવાનો આપ સૌએ જે પ્રયાસ કર્યો છે એ માટે આપ સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. હું જિલ્લા વિકાસ અધિકારીશ્રીનો અને વસ્તાણી સાહેબનો આભાર માનું છું કે એમણે આ ગામડાનો કાર્યક્રમ બનાવ્યો એટલે અમે આપ સૌની વચ્ચે આવી શક્યા અને આપ સૌને મળવાનો, રામ રામ કરવાનો અને આભાર માનવાનો મોકો મળ્યો. એક પેડ માં કે નામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ એક અપીલ કરી છે અને આપણા દેશ માટે નથી કરી, આખી દુનિયા માટે કરી છે. અને તમને જાણીને ખુશી થશે કે આખી દુનિયામાં અત્યારે લોકો, બીજા દેશના લોકો પણ પોતાના માતુશ્રીની હારે ફોટા પાડીને ઝાડવા વાવી રહ્યા છે આખી દુનિયામાં.
તો એ આખી દુનિયામાં જ્યારે આપણા વડાપ્રધાનની અપીલને માન આપીને કાર્યક્રમ થતો હોય તો આપણા જિલ્લામાં, આપણા રાજ્યમાં, તો આપણા દેશમાં તો થવો જ જોઈએ.
મારું નામ રાદડિયા પરેશ. આજે અમારા વીરનગર ગામની અંદર મા કે નામ પેડ એક જેમ આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે કાર્યક્રમ મૂકેલો એ અંતર્ગત આજે રાજકોટ જિલ્લા પંચાયત અને ડીઆરડી દ્વારા આજે વીરનગર ગામમાં મા કે નામ એક પેડનો કાર્યક્રમ યોજાયો. એમાં માન્ય મંત્રી માન્ય શ્રી આપણા રૂપાલા સાહેબ અને અધ્યક્ષસ્થાનમાં યોજાયો અને આજે વીરનગર ગામમાં સરદાર પટેલનું સ્ટેચ્યુ અનાવરણ વિધિ રૂપાલા સાહેબના હસ્તક કરવામાં આવેલું. આ તકે વીરનગર ગામના દરેક ખેડૂતો.